Mirchi ninety eight point three સાંભળી રહ્યા છો. અમદાવાદ આવી ગયો છે રૂહાન લઈને શો जिसका नाम है હાય અમદાવાદ. હું કહેતો હતો कि कभी कभार जिंदगी में कुछ ऐसे एक्सपीरियंस होते हैं जिसके बाद आपको ऐसा यकीन होता है कि हाँ, जिंदा हूँ, वरना अब तक तो एक ही એક ધારું જ કરતો આવી રહ્યો હતો. I give the reference of one of the trainings which I had attended a few years back. મુંબઈની અંદર ક્યાંક એવી ટ્રેનિંગ હતી જેમાં એ ભાઈની એક્સરસાઇઝનો મૂડ આવો હતો કે એક સર્કલમાં અમને ઊભા કરી દીધા. પછી અમને કહે કે હું જે કહું ને એનું ઉલટું કરવાનું તમારે, કે હું ઇન કહું ને તો તમારે સર્કલની બહાર નીકળી જવાનું, હું આઉટ કહું તો તમારે સર્કલની અંદર જતા રહેવાનું. આવું એણે દસ મિનિટ સુધી કરાયું, બરાબર? પહેલી એક્સરસાઇઝમાં સીધે સીધું હતું, ઇન કહેતો ઇન થવાનું, આઉટ કહેતો આઉટ થવાનું. પછી તરત એણે બદલી નાખ્યું, હવે કે હું ઇન કહું એટલે આઉટ થવાનું, આઉટ કહું એટલે ઇન થવાનું. એ એક્સરસાઇઝ કોઈનાથી ના થઈ, કોઈનાથી બી ના પૂરી થઈ શકી. બધા તુર્રમ ખાવ હારી ગયા. પછી એણે કીધું, એકચ્યુઅલી આપસે નહીં હોગા, क्योंकि ये एक साइन है कि आप अपनी आदतों को कभी बदलना ही नहीं चाहते. આજે સવારે વહેલું ઉઠવું પડ્યું મારે, રાઈટ? ત્યારે તમને એવું લાગે કે નહીં, ચાલી શકે છે યાર. તમે ઉઠો તો કદાચ તમારા અવાજને આદત ના હોય, થોડો બેસેલો હોય, થોડીક વાર પછી ખુલી શકે છે. તમને સવાર સવારમાં ભૂખ ના લાગતી હોય, બીજા દિવસે લાગી શકે છે. આ બધું જ થઈ શકે છે જો તમે પેલા ઇનને આઉટ કરવાની કોશિશ કરવાનું ખાલી શીખી બી જાઓ. कभी कभार उल्टा करना भी जानो, सचमुच लगेगा कि जिंदा हूं. अरिजीत सिंह साहब एंड असीस कौर की आवाज में मिर्ची नाइन्टी एट पॉइंट.
સ્ત્રીને જે જોઈએ છે તે પુરુષને નથી જોઈતું, પુરુષને જે જોઈએ છે એ સ્ત્રીને નથી જોઈતું. બધી માથાકૂટનું મૂળ અહીંયા છે. આપણી આસપાસ કેટલાય લોકો છે જે એકબીજાને સમજી જ નથી શકતા, ઈચ્છે તો પણ સમજી નથી શકતા. એનું આ એક પાયાનું કારણ છે કે સામેવાળાને જે જોઈએ છે એ તમને નથી જોઈતું અને તમારે જે જોઈએ છે એ સામેવાળાને નહીં. ફોર એક્ઝામ્પલ, પુરુષ કઈ પ્રોબ્લેમમાં છે, બિઝનેસનું ટેન્શન છે, ટાર્ગેટ અચીવ નથી થયો, ઓફિસનો સ્ટ્રેસ છે. હવે આમાં જો ગર્લફ્રેન્ડ પૂછ પૂછ કરે કે શું થયું, કેમ ટેન્શનમાં છું, બોલ તો ખરો, વાત તો કર, વાત નહીં કરે તો ખબર શું પડે, કંઈ ખ્યાલ તો આવવો જોઈએ ને, કહીશ તો હળવો થઈ જઈશ, થોડું ટેન્શન ઓછું થશે, કેમ ચિંતા કરે છે, શેની આટલી બધી ચિંતા છે? અરે પણ બેન, નથી વાત કરવી. પુરુષને આ વાતે જોઈએ છે એકાંત. એને પોતાની ગુફામાં જઈને પોતાનો પ્રોબ્લેમ જાતે સોલ્વ કરવાની ત્રેવડ બતાવવી છે. પણ જો એને કોઈ પૂછપૂછ કરે તો એ અકળાય. હવે એક્ઝેક્ટ ઊંધું, એક્ઝેક્ટ ઓપોઝિટ જોઈએ. સ્ત્રી કંઈક પ્રોબ્લેમમાં છે, મનમાં મૂંઝાય છે, સોલ્યુશન મળતું નથી, તો પુરુષને એમ થાય કે પાર્ટી બગડી જો, હમણાં બતાવવી નથી, ખોટું પૂછી પૂછીને શું હેરાન કરવાનું, ઓલરેડી ટેન્શનમાં છે અને આપણે પૂછીએ તો ટેન્શન વધી જાય, એના કરતાં જાતે સોલ્યુશન લાવવા દો, ટાઈમ આવશે એટલે બધું ઠીક થઈ જશે. હવે અહીંયા થાય ગરબડ.
સ્ત્રીને તો જોઈએ છે કોઈ પૂછે કે શું થયું, એને વાત કરવી છે, એની વાત કોઈ સાંભળે, અને કોઈ વાત સાંભળે ને એમાં જ તો અડધા પ્રોબ્લેમ એના સોલ્વ થઈ જાય. પણ કંઈ સાંભળવા માટે કોઈ મળે નહીં, ટેકો ના મળે તો એને એમ થાય કે તમે તો યાર મારી વાત પણ નથી સાંભળતા. સ્ત્રીની મૂંઝવણનો ઉકેલ વાત કરવામાં છુપાયેલો છે અને પુરુષનો મૌનમાં. એટલે સ્ત્રી ડિસ્ટર્બ્ડ હોય તો એને એમ થાય કે પુરુષ સાંભળે, અને પેલો વાત ના કરે તો એને એમ લાગે કે ઇગ્નોર મારે છે. એટલે આમ આ આખી જેનેરિક વાત થઈ, બધે લાગુ નાય પડતી હોય, પણ મેજોરિટી આવું હોય છે. આપણી લાઈફમાં સ્ત્રી પુરુષનો ભેદ જવા દઈએ તોય સામેવાળાને શું જોઈએ છે એ સમજાઈ જાય તો સંબંધ સોના વર્ણો થઈ જાય. મિર્ચી પર હું છું Dhvanit. Good morning my dear.